આ જે રિઝલ્ટ આપવામાં આવ્યું છે એમાં જાતિગત સમીકરણોને આગળ લાવવામાં આવ્યા છે, ત્યાં મારો સખત વિરોધ છે. કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ જાતિ, કોઈ પણ કેટેગરી કે કોઈ પણ વર્ગમાંથી આવતા વિદ્યાર્થીને ક્યારે પણ અન્યાય થાય તો એને ક્યારે જાતિ સાથે ના મૂલવી શકાય. એને એક અન્યાયને અને પીડાના એના એને ન્યાય મળે એવા પ્રયાસો દરેક આગેવાનો, દરેક સમાજના સંગઠનોએ કરવા જોઈએ.
નમસ્કાર. ગુજરાતમાં અત્યારે એક વાતની ઘણા લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે કે જીપીએસસીની પરીક્ષામાં જે ઇન્ટરવ્યૂની અંદર જે માર્ક્સ આવે છે એની અંદર કંઈ ગોલમાલ કરવામાં આવે છે કે એવા બધા આરોપો પણ લાગે છે. અને તાજેતરની અંદર ભાજપના જ એક નેતાએ એવો આરોપ લગાવેલો કે જીપીએસસીની પરીક્ષામાં જે એસસી એસટી સમાજના જે ઉમેદવારો છે એમને અન્યાય થઈ રહ્યો છે. પણ આજે પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતા દિનેશભાઈ બાંભણીયાએ અમને આજે એક એવું લિસ્ટ મોકલ્યું કે જેની અંદર ઈડબ્લ્યુએસના જે ઉમેદવારો છે એમને સારા માર્ક્સ આવેલા હોવા છતાં ઇન્ટરવ્યુમાં ફેલ થયા, અને જે એસસી એસટી કે જે એસસી બીએસસી ઉમેદવારો છે જેમના ઓછા માર્ક્સ આવેલા પણ ઇન્ટરવ્યુમાં એમના માર્ક્સ વધારે આવેલા એ પાસ થયા. તો આ બાબતે દિનેશભાઈ બાંભણીયા સાથે ચર્ચા કરવા માટે આજે અમે ભેગા થયા છે. તો દિનેશભાઈ સાથે આપણે આ બાબતે વાત કરીશું. દિનેશભાઈ, આ તાજેતરમાં હરિભાઈ દેસાઈએ એવો આરોપ લગાવેલો કે જીપીએસસીની પરીક્ષામાં અન્યાય થઈ રહ્યો છે અને જે એસસી એસટીના છોકરાઓ છે, જે ઉમેદવારો, એને ઇન્ટરવ્યુમાં જાણી જોઈને ઓછા માર્ક્સ આપવામાં આવે છે. પણ આ જે તમે લિસ્ટ મોકલ્યું છે એ લિસ્ટ તમે ક્યાંથી લીધું છે? એટલે જાતે બનાવ્યું છે કે આ લિસ્ટ તમે મેળવ્યું ક્યાંથી છે?
તો આજનું જે રીલ્સ જે લિસ્ટ છે તે જીપીએસસી ના રિઝલ્ટ ઉપરથી કોપી પેસ્ટ કરી અને વિદ્યાર્થીઓને અલગ કરવામાં આવ્યા છે. જે રીતે haribhaichaudhary સાહેબે જે કીધું કે ભાઈ ગુજરાતમાં જીપીએસસી દ્વારા લેવાતી એક્ઝામની અંદર એસસી બીસી ઉમેદવાર એટલે કે ઓબીસી ના ઉમેદવારોને અન્યાય થાય છે અને જાતિગત વિષય ઉપર માર્ક્સ આપવામાં આવે છે. આ બાબતમાં મારો સખત વિરોધ અને એની સામેનું મારું જે એનાલિસિસ હતું એ મેં આપની સામે રજૂ કર્યું છે. વ્યક્તિગત કોઈ બાબતનો વિરોધ કે કોઈ સંગઠન કે કોઈ સમાજના વિરોધની આમાં વાત નથી. વાત એ છે કે જીપીએસસી દ્વારા જે એક્ઝામ લેવામાં આવે છે તેમાં ઓરલ ઇન્ટરવ્યુનું જે વેટેજ છે તે પચાસ ટકાથી વધારે છે, જેનો વિરોધ મેં બે હજાર વીસમાં મેં પોતે કરેલો કે ભાઈ ઓરલ ઇન્ટરવ્યુના એક્ઝામથી પચાસ ટકા વેટેજ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનની વિરુદ્ધમાં છે, કારણ કે સુપ્રીમ કોર્ટે બહુ ક્લિયર કટ એક્યાસી નંબર અને પંચ્યાસી નંબરના જજમેન્ટમાં ઓગણીસો પંચ્યાસી અને બે હજાર નવમાં કીધેલું છે કે કોઈ પણ રાજ્ય સરકારની પરીક્ષા લેવાતી હોય એમાં સાડા બાર ટકાથી વધારે ઓરલ માર્ક્સનું વેટેજ ના હોવું જોઈએ. પરંતુ ગુજરાત સરકાર અત્યારે પણ જીપીએસસીમાં સાડા બાર ટકાથી વધારે એટલે કે પચાસ ટકા સુધી ઓરલ ઇન્ટરવ્યુને વેટેજ આપી રહી છે. બીજી બાબત મેં આપને કીધું કે આ જે રિઝલ્ટ આપવામાં આવ્યું છે એમાં જાતિગત સમીકરણોને આગળ લાવવામાં આવ્યા છે, ત્યાં મારો સખત વિરોધ છે. કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ જાતિ, કોઈ પણ કેટેગરી કે કોઈ પણ વર્ગમાંથી આવતા વિદ્યાર્થીને ક્યારે પણ અન્યાય થાય તો એને ક્યારે જાતિ સાથે ના મૂલવી શકાય. એને એક અન્યાયને અને એક પીડાના એના એને ન્યાય મળે એવા પ્રયાસો દરેક આગેવાનો, દરેક સમાજના સંગઠનોએ કરવા જોઈએ. હાલના તબક્કે અમે ગાંધીનગરમાં લેવલે જીપીએસસી હોય, ગૌણ સેવા પસંદગી મંડળ હોય કે પોલીસ ભરતી બોર્ડ હોય કે અન્ય કોઈ પણ ભરતી બોર્ડ હોય, એ જે એક્ઝામો લે છે એમાં અન્યાય થતા વિદ્યાર્થીઓ ચાહે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય, કોઈ પણ જ્ઞાતિમાંથી આવતા હોય, કોઈ પણ ગામ કે કોઈ પણ સમુદાયમાંથી આવતા હોય, એ તમામ વિદ્યાર્થીઓ માટે લડત અમારી આજે છેલ્લા દસ વર્ષથી ચાલુ છે. હું આપને જણાવું કે બે હજાર નવની એક્ઝામ જીપીએસસી દ્વારા લેવાયેલી અને બાવીસ દીકરીઓને અન્યાય થયેલો. એ બે હજાર નવની દીકરીઓને અમે લડતા લડતા બે હજાર ચૌદમાં એટલે કે પંદર વર્ષ પછી ગુજરાત નામદાર હાઈકોર્ટે ડબલ બેન્ચે, સિંગલ બેન્ચે તો એની ફેવરમાં આપ્યો જ તો ચુકાદો, પણ ડબલ બેન્ચે અપીલમાં, જીપીએસસી અપીલમાં જવાથી ડબલ બેન્ચે પણ ચુકાદો એની ફેવરમાં આપ્યો અને એ ચુકાદાના આધારે આજે પણ એ દીકરીઓને નોકરી સરકાર આપતી નથી, કારણ કે હવે એની પાસે જગ્યા નથી. હવે જીપીએસસી ની અંદર એ જે વાત છે બાવીસ દીકરીઓની જે હું વાત કરી રહ્યો છું એમાં ચાર દીકરીઓ ચૌધરી સમાજની છે. હરિભાઈ દેસાઈ જે વાત કરી, હરિભાઈ ચૌધરીએ જે વાત કરી કે અમારા સમાજના દીકરાને અન્યાય થયો છે, સો ટકા એને અન્યાય થયો હોય તો એને ન્યાય મળવો જોઈએ અને અમે સાથે મળીને એને ન્યાય અપાવવાના પ્રયાસો કરીએ. પરંતુ આ જે ચાર દીકરીઓ છે એને એઝ ઓન ડેટ હજી નોકરીઓ આપવામાં આવી નથી. બિચારી દીકરીઓ કોર્ટના અને કચેરીઓના અને ધક્કા ખાઈ રહી છે. પંદર વર્ષની પાસિંગ લિસ્ટ સરકારે જીપીએસસી એ પોતાને પાસ ગણી દીધા પછીની વાત કરી રહ્યો છું અને નામદાર હાઈકોર્ટે પણ કીધું કે લઈ જવું જોઈએ. બીજી મેં તમને આપને વાત કરી કે આજે જે આ રિઝલ્ટ મેં મેં જે ફેસબુક ઉપર મૂક્યું છે, અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા આગેવાનો, ઘણા બધા લોકો સર્ચ કરતા હોય છે અને એનાલિસિસ કરતા હોય છે. એનાલિસિસના અંતે આ કોઈ એવી વસ્તુ છે જ નહીં કે જે જ્ઞાતિના આધારે મત આમાં માર્ક્સ આપવામાં આવ્યા હોય. ના, સ્વાભાવિક છે કે જે વિદ્યાર્થી જીપીએસસી ની પરીક્ષામાં નાપાસ થયેલો, ઓરલ ઇન્ટરવ્યુમાં જેને નાપાસ કરવામાં આવ્યો હતો, એ યુપીએસસી ક્રેક કરી છે અને યુપીએસસી પાસ કરી છે, એને હું અભિનંદન આપું છું. પરંતુ આવા હજારો વિદ્યાર્થીઓ છે, હજારો નામ એવા છે અને આ જ એક્ઝામની અંદર જે દીકરો યુપીએસસીમાં પાસ થયો છે એ એક્ઝામની અંદર જ એક વિદ્યાર્થીએ જેને દસમા ધોરણમાં પાંત્રીસ માર્ક્સ પાસિંગ માર્ક્સ હતા અને બારમા ધોરણના છત્રીસ માર્ક્સ હતા, એ વિદ્યાર્થીએ પણ યુપીએસસી ક્લિયર કરી છે. એટલે એનો મતલબ એવો નથી કે લેખિતમાં જે વિદ્યાર્થી હોશિયાર હોય છે એ બોલવામાં હોશિયાર નથી હોઈ શકતા. હું મારી વાત કરું તો મને લખવામાં બહુ તકલીફ પડે છે, પરંતુ હું બોલવામાં મારી મને દરેક વ્યક્તિને સમજાવવા માટે હું એલેબલ છું એટલે હું સમજાવી શકું છું. એમ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે લખવામાં હોશિયાર હોય છે પણ બોલી શકતા નથી હોતા, પોતાની વાત પ્રેઝન્ટ કરી શકતા હોતા નથી. હું તમને આથી એક અગાઉનું વાત કરીશ. બે વર્ષ પહેલા એક એક્ઝામ લેવાની હતી અને એ એક્ઝામમાં જે ગુજરાતના જીપીએસસી ના લિસ્ટ ઉપર ફર્સ્ટ નંબર હતો, જે વિદ્યાર્થી નંબર વન, અમારા જસદણ તાલુકાનો ગજેરાનો દીકરો, એ વિદ્યાર્થીને બોલવામાં થોડી જીભ પકડાતી હતી, જેના લીધે એ વિદ્યાર્થી ચાર વાર ફેલ થયો ઓરલ ઇન્ટરવ્યુમાં. પછી અમે જીપીએસસી ને રજૂઆત કરી કે ભાઈ આને તમે સમય વધારી દો, કારણ કે જે માણસની જીભ પકડાય છે એ બોલવામાં તમને જવાબ સમયસર આપી શકતો નથી, બાકી એના જવાબો સાચા છે, એટલે એને સમય મર્યાદા પૂરી થઈ જતી હતી. જેને લઈને એ દીકરો આજે પાણી અહીંયા ગાંધીનગરમાં જોબ કરે છે અને સરકારે એ વાત સ્વીકારી ખરી, જીપીએસસી પણ સ્વીકારી કે ભાઈ ઓરલ ઇન્ટરવ્યુ લેતી વખતે એને સમય થોડોક વધારે આપવો પડે એમ છે, બાકીના પ્રશ્નના જવાબો સાચા છે, કારણ કે એને બોલવામાં જીભ પકડાય છે, જે કુદરતી ખામી છે. એવી રીતે જે વિદ્યાર્થીઓને અન્યાય થયો હોય તેને જાતિગત વિષયમાં લઈ જવાના બદલે તથ્ય સાથે રજૂઆતો કરવી જોઈએ. મને એવું માનવું છે કે હરિભાઈ પાસે જે માહિતી આવી છે, હરિભાઈ પાસે જે વિદ્યાર્થીઓએ રજૂઆતો કરી છે એ વન સાઈડ હોય એવું મને લાગી રહ્યું છે. જો બંને સાઈડની વાતો સાંભળવામાં આવી હોય તો વિદ્યાર્થીઓને અન્યાય થયો હોય તો સો ટકા જીપીએસસી આપણે બધાએ સાથે મળીને કોઈ પણ વર્ગ, હું ફરીથી કહું છું કે કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ સમાજમાંથી આવતો વિદ્યાર્થી એને જાતિગતિ સાથે જોડવા ન જોઈએ. એ વિદ્યાર્થી છે, એની રોજગારીનો પ્રશ્ન છે, એની એક્ઝામનો પ્રશ્ન છે અને એના ભવિષ્યનો પ્રશ્ન છે. એટલે એ વિદ્યાર્થીને ન્યાય મળે એવા પ્રયાસો થવા જોઈએ. હાલના તબક્કે જે થઈ રહ્યું છે કે જાતિગત આક્ષેપો સાથે સાથે વિદ્યાર્થીઓનું મોરલ જે છે ડાઉન કરવાની વાત ચાલી રહી છે.
હા દિનેશભાઈ, કેટલાક લોકો પાસેથી અમને એવું જાણવા મળ્યું કે જે જીપીએસસી ની અંદર ઇન્ટરવ્યુ લેવામાં આવે છે એની અંદર ક્યારેય પણ નામ નથી બોલવામાં આવતું, સરનેમ પણ નથી બોલવામાં આવતું, માત્ર નંબર ઉપરથી જ બોલવામાં આવે. તો જે ઇન્ટરવ્યુ લેતા હોય એ લોકોને જાતિની ખબર જ નથી હોતી. તો આ બાબતે શું કહેવું છે આપનું?
તો એ વાત સાચી છે કે ઇન્ટરવ્યુ કોઈ પણ જાતના એડવાન્સ પ્લાનિંગ વગર ડ્રો સિસ્ટમથી વિદ્યાર્થીઓને પોતાનું નામ, નંબર અને કેબિન આપવામાં આવે છે. કેબિનની અંદર ઇન્ટરવ્યુ લેનાર વ્યક્તિને પણ ખબર નથી હોતી કે હું કોનું ઇન્ટરવ્યુ લઈ રહ્યો છું. એના નામ જાતિ સહિત પૂછવાની સખ્ત મનાય છે અને એને ડિજિટલ માર્ક્સ આપવામાં આવે છે કે તમારો પ્રશ્નનો જવાબ જેવો બોલાઈ જાય તો તરત એને માર્ક્સ આપી દેવામાં આવતા હોય છે, જે લોક થઈ જતા હોય છે. આની પહેલા દસ વર્ષ પહેલા એવી પદ્ધતિ હતી કે તમે ઇન્ટરવ્યુ આપો એનો ચિઠ્ઠીમાં લખાય, ચિઠ્ઠીમાં લખ્યા પછી ચિઠ્ઠી ફેરફાર થઈ શકે એવું માની શકાય. પણ આમાં તો ડિજિટલ માર્ક્સ આપવામાં આવે છે કે તમારો પ્રશ્નનો જવાબ થાય એટલે ઓટોમેટિક ચાર માર્ક્સ, બે માર્ક્સ, પાંચ માર્ક્સ જે આપવાના હોય છે કોમ્પ્યુટરમાં દબાવી દેવાના હોય છે અને એ વિદ્યાર્થીની સામે જ દબાવાતા હોય છે. એટલે ક્યાંય પણ એવો પ્રશ્ન અત્યારે નથી આવતો કે વિદ્યાર્થીની સાથે છેડા થઈ શકે. ના, એક વસ્તુમાં મારો પોતાનો પણ મત હરિભાઈની સાથે સહમત છે કે ગુજરાત સરકારની જીપીએસસીની જે ઇન્ટરવ્યુ પદ્ધતિ છે, ભલે સિક્રેટ રાખવામાં આવે, એનું રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ થવું જોઈએ કે જે કદાચ કોઈ વિદ્યાર્થીને મનમાં શંકા ઊભી થાય કે મેં જવાબ આપેલો સાચો હતો કે ખોટો હતો, તો એ એનું રેકોર્ડિંગ બતાવી શકે. પણ આ બાબતમાં અમે જ્યારે બે હજાર વીસમાં જૂન મહિનામાં અમે રજૂઆત કરી ત્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એવું છે કે કોઈ પણ ઓરલ ઇન્ટરવ્યુના રેકોર્ડિંગ કરી શકાતા નથી. એટલે સુપ્રીમ કોર્ટની બેન હોવાના લીધે જીપીએસસી એનું ઓરલ અત્યારે રેકોર્ડિંગ કરતી નથી, આવું અમને કહેવામાં આવ્યું છે. અને એ એ વ્યવસ્થા જો જીપીએસસી દ્વારા કરવામાં આવે તો વિદ્યાર્થીઓના, સમાજના અને લોકોના વચ્ચેના થતા પ્રશ્નોનું હિત જળવાય રહે. મુખ્ય બાબત એ છે
દિનેશભાઈ, હમ હમ ઓકે, બોલો બોલો.
મુખ્ય બાબત એ છે કે જે વિદ્યાર્થીને અન્યાય થાય છે એને કોઈ બીજા વિદ્યાર્થી સાથે કમ્પેરિઝન કરવાના બદલે એને કઈ વાતમાં અન્યાય થયો છે એની ઉપર ધ્યાન દેવું જોઈએ.
દિનેશભાઈ, હરિભાઈએ એક એવું પણ આરોપ લગાવેલો કે હસમુખભાઈ પટેલ જીપીએસસીના ચેરમેન છે તો એમના સમયમાં આવું થાય એ યોગ્ય નથી લાગતું, તો એમાં શું કહેવું છે તમારું?
જો હરિભાઈ દેસાઈ જે ચૌધરીએ જે વાત કરી છે એ એમનો મત છે, એમને કદાચ એવું લાગ્યું પણ હશે, પણ મારો મત બહુ સ્પષ્ટ છે કે હસમુખભાઈ પટેલ હજી છ મહિના થયા છે એના ચેરમેન બન્યા એને. બીજું કે હસમુખભાઈ પટેલ પહેલા નલિનભાઈ ઉપાધ્યાય હતા ત્યારે પણ આ જ પદ્ધતિ હતી. આની પહેલા દિનેશભાઈ દાસા જે ચેરમેન હતા, જે ઓબીસી સમાજમાંથી આવતા હતા, સમાજ ના બોલવો જોઈએ પણ છતાં પણ હું કહું છું કે ઓબીસી માંથી આવતા હતા, એ ચેરમેન વખતે પણ આ જ પદ્ધતિ ચાલુ હતી અને આ પદ્ધતિ ઘણા દસ વર્ષથી ચાલી આવી છે. બીજી બાબત એ છે કે હું તમને કહીશ કે એક બે હજાર વીસ વીસમાં એક એક્ઝામ લેવાયેલી આરએનબી ની જીપીએસસી, અને બસો પિસ્તાલીસ પોસ્ટ હતી, આરએનબી ના આસિસ્ટન્ટ એન્જિનિયરિંગની પોસ્ટ હતી, અને એમાં પણ અઢાર વિદ્યાર્થીઓ એવા હતા કે જેને લેખિત એક્ઝામની અંદર સૌથી ઓછા માર્ક્સ હતા, એટલે કે અઢાર માર્ક્સનો કટઓફ હતો, એ બધાને અઢાર પોઈન્ટ ત્રેપન, અઢાર પોઈન્ટ પંચાવન એવા લેખિતમાં માર્ક્સ હતા. અને એ અઢાર વિદ્યાર્થીઓ એવા હતા કે જેને ઓરલ ઇન્ટરવ્યુની અંદર સૌથી હાઈએસ્ટ માર્ક્સ હતા, સૌથી હાઈએસ્ટ એટલે કે પાંત્રીસ, ચોપન એવા માર્ક્સ હતા કે જેના લીધે એ લોકો એક્ઝામમાં એલિજિબલ થયા હતા. એટલે ઓરલ ઇન્ટરવ્યુ અને આ બંને ઇન્ટરવ્યુ બેની પદ્ધતિ અલગ અલગ સો ટકા છે. અને હરિભાઈનો જે દેશ છે, મેં હરિભાઈને પણ મીડિયા માધ્યમથી વાત કરી અને હરિભાઈ સાથે મારે ગઈકાલે ટેલિફોન પણ વાત થઈ છે કે અમે બધા સમાજના વિદ્યાર્થીઓનું હિત સાચવવા વાળા લોકો છીએ. અમારે વિદ્યાર્થીઓ સાથે થતા અન્યાય બાબતે અમારે સરકાર, સંગઠન કે સિસ્ટમને ધ્યાન દોરવું જોઈએ, એટલા માટે અમે સાથે મળીને આનો ઉકેલ આવે એવા પ્રયાસો પણ અમે કરવાના છીએ.
Okay Dineshbhai, thank you very much. તમે ઘણી બધી સારી એવી ઇન્ફોર્મેશન આપી જે જીપીએસસીના સ્ટુડન્ટોને કામ લાગે એવી છે. ફરીથી એક વખત thank you very much.